નમસ્કાર દર્શક મિત્રો, KTV news આજના વિશેષ મુલાકાતમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજ એવી વ્યક્તિ આપની સમક્ષ લાવ્યા છીએ જેની તમે કલ્પના નહીં કરી હોય. મેં પણ કલ્પના નથી કરી, કારણ કે મારા જીવનમાં નિરાશા મેં કોઈ દિવસ જોઈ નથી. અને જેને હું મારો પોતાનો આઇકોન માનું છું, આજના યુવાન પેઢી જેને આઇકોન માને છે, એવો એમનું નામ લઈ લઉં છું, સંજયભાઈ રાવલ. સંજયભાઈનું નામ જોતા તમને એમ થઈ ગયું ને સંજયભાઈને જલ્દી દેખાડો. તો જી હા દર્શક મિત્રો, KTV ન્યૂઝમાં મારા વિશેષ નિજાનંદના જે ઇન્ટરવ્યૂની વાત કરીએ તો એનો આજે એપિસોડ છે. એવા સંજયભાઈ રાવલ, આપનું KTVમાં સ્વાગત છે.
Thank you, thank you. કેમ?
સંજયભાઈ, હું છેલ્લા 2 વર્ષ થયા મારા જીવનમાં અનેક એવા તબક્કા આવ્યા છે, તો ખાસ કરીને તમારો જે આજના યુવાનોનો આઇકોન આપને માને છે એ શું છે સંજયભાઈ, એ જોવા માટે છેલ્લા 2-3 મહિના આપના એપિસોડ મેં ધ્યાનપૂર્વક જોયા, તો મારી આંખમાં પોતે અમુક કિસ્સા જે તમારી લાઈફના જોયા છે એ મને પણ દેખાણા છે.
જી જી જી. હમ હમ
તો એ તમે નિરાશામાંથી આશાવાદી કેમ થયા એ મને કહો.
આમાં એવું છે કે મારી પાસે કોઈ એવી જડીબુટ્ટી તો છે નહીં, પણ બહુ જ ગરીબ ઘરમાં જન્મી અને જ્યારે માણસ સાયકલમાંથી મર્સિડીઝ સુધી પહોંચે ત્યારે એક જીવનની બહુ મોટી પ્રોસેસમાંથી પસાર થયો હોય, બહુ બધા પુસ્તકો વાંચ્યા હોય, સફળ લોકોને મળ્યો હોય, ત્યારે એક કોમન વાત મેં એક સમજી કે આ દુનિયા બહુ સરસ ડિઝાઇન કરીને ઈશ્વરે બનાવી છે. આપણને રોજ ફરિયાદો હોય છે કે આ કેમ આમ છે, કેમ આમ છે, વરસાદ નથી આવતો, ગરમી પડે છે, ઠંડી પડે છે, દીકરો નથી, દીકરી નથી, નોકરી નથી, ધંધો, રોજ ફરિયાદો કરીએ. આપણને પોઝિટિવિટી શીખવાડી જ નથી. સ્કૂલોમાં સફળ થવાનું શીખવાડે છે, પણ નિષ્ફળ થઈએ તો શું કરવું એ નથી શીખવાડતા. લગ્ન કરવાનું, પ્રેમ કરવાનું શીખવાડે, પણ એમાં નિષ્ફળતા મળે શું શીખવાડતા નથી. બધે જ નફો કરવાનું શીખવાડે, પણ નુકસાન થાય તો શું કરવું. એટલે આપણી જે એજ્યુકેશન સિસ્ટમ છે, આપણી જે ધર્મ વ્યવસ્થાઓ છે, આ બધામાં ક્યાંક એવું લેખ છે કે એક સામાન્ય માણસને સહેજ તકલીફ પડે એટલે થાકી જાય છે, અને લગભગ બધાને તકલીફો પડવાની, એટલે આવા સમયે માણસ તૂટી જાય છે, ભાગી જાય છે. પણ હું મારી વાત કરું તો જ્યારે કશું જ નહોતું, મારા બાપુજી ગોટલા ઉપર દરજી કામ કરતા હતા, નીચે દરગાહની ઉપર મસ્જિદ, અને મને કાલ જેવું એ બધું યાદ છે. પણ ત્યાંથી હું જ્યારે અહીં સુધી પહોંચ્યો ત્યારે એટલા બધા લોકોના જીવન ચરિત્રો જીવનમાં કામ આવે, એટલા બધા લોકોને મળ્યો, અને મારી અભણમાં જેણે મને હંમેશા પોઝિટિવિટીનું પાવર હાઉસ કહેવાય. મારા બાપુજી તો હું ભણતો હતો ને ગુજરી ગયા. My father was so confident person. ક્યારે એમણે મને, મેં એમને નિરાશ જોયા નથી. સાંજે 10 રૂપિયા લઈને ઘરે આવે, દરજીનું કામ કરતા હતા, પણ નિરાશા જોઈ નથી. ત્યારે હું હંમેશા પૂછતો કે, ત્યારે એમણે મને એક જ વાત કહી, જો બેટા, આપણા હાથમાં મહેનત કરવાનું છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં છે. આપણે કંઈ કર્મો કર્યા હશે તો ભોગવીએ છીએ. તું સારા કર્મ કરતો રહેજે, ગમે તેવી પરિસ્થિતિ આવે હસતો રહેજે, ભગવાન જ્યાં લઈ જાય જેમ લઈ જાય ઈમાનદારીથી જીવજે અને મસ્ત જીવજે, પણ એક જ નિયમ રાખજે, જે કરે તે બેસ્ટ કરજે. કપડાં પહેરે, નાવા બેસે, જે કરે બધું મસ્ત કરજે. કેમ કે ભગવાનને હંમેશા સારા લોકો ગમે છે, હસતા લોકો ગમે છે, એને દિવેલ પીધેલા લોકો ગમતા નથી. આવી બધી વાત એટલી બધી વાર જીવનમાં મારા મા બાપે અમને શીખવી છે, અને જેના કારણે એ ધંધામાં નુકસાન થયું, ભણવામાં ટકા ના આવ્યા, બહુ બધી મુશ્કેલીઓ, મારું વિશે બધું તમે જાણો જ છો. પણ એ બધા સમયમાં એક જ વાત કે જો હૈ સો હૈ, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં. આ સમજ આવી ગઈ એટલે સાયકલની જેમ કોઈ પણ પરિસ્થિતિમાં સ્થિર રહી શકું છું.
કલ કરે સો આજ, તમે એવું કયું થિંકિંગ અપનાવ્યું કે નિરાશાવાદ, ક્યાંક એવું તમારો સમય સાંભળ્યું કે સંજયભાઈ એક તબક્કે નિરાશ હતા, એક તબક્કે કંઈ પણ કરી નાખવામાં પોતાની તૈયારી હતી, તો એવું કુદરતી તમને કયું એવું થિંકિંગ મળ્યું કે એવો પોઝિટિવ પોઈન્ટ એ અમારા દર્શક મિત્રોને?
આમાં એવું છે કે નિરાશા છે ને, નિરાશા ભગવાન છે ને સામાન્ય માણસને તકલીફ ના આપે. તમે જો તમારી ઓફિસમાં તમે અઘરું કામ છે ને સૌથી હોશિયાર માણસને આપો કે જે કરી શકે એવો, કોઈ ના તો કે ભાઈ તું કર. તો ભગવાન મને તકલીફ આપે છે. સાહેબ, આપણા ઘરમાં જ્યારે 10 લાખનું નુકસાન આવે ને ત્યારે જ કોઈના ઘરમાં 10 લાખનો ફાયદો થતો હોય છે. આ પોઝિટિવિટી. આપણે તો બધું સારું કરવું છે, બધાને ધીરુભાઈ અંબાણી થવું છે, બધા ના થઈ શકે, એક જ થાય. કોઈની ફિંગરપ્રિન્ટ એક જેવી નથી, એક ઝાડ ઉપર બે પાંદડા એક જેવા નથી, કોઈ કોઈના જેવું થઈ ના શકે. પણ આ બધા જ સમયમાં માણસ એટલું યાદ રાખે કે મેં 84 લાખ યોનિમાં જખ મારીને આવ્યો છું, એમને નથી આવી ગયો.
જી,
ઈશ્વરે મને માણસ બનાવ્યો છે, હાથ પગ આંગળીઓ કાન બધું સલામત આપ્યું છે, એનો મતલબ લોટરી છે. મારે હા, અંધારું હોય, લોટરી બેટરી નાની હોય, ચાલુ રાખવાની, થોડો રસ્તો દેખાય, થોડો દેખાય, થોડો આગળ જાય એટલે રસ્તો તમે પહોંચી જાઓ. આ નિરાશામાંથી બહાર આવવાના કોઈ જાદુઈ કિમિયા કે અથવા મારામાં કંઈ 2-3 વર્ષમાં સંજય રાવલ તો કોઈ બ્રહ્મજ્ઞાન નથી થઈ ગયું, પણ લોકોને ખબર હવે પડી. હું એક વાત ચોક્કસ કહું છું સાહેબ, જે થાય તે સારા માટે, જે ભગવાન જ્યાં લઈ જાય જેમ લઈ જાય, પણ હું હસતો રહીશ, 16 કલાક 18 કલાક કામ કરીશ, ઈમાનદારીથી કરીશ. સીસીટીવી કેમેરાની, ઈશ્વરના સીસીટીવી કેમેરા ચાલુ છે, એનાથી હું ડરીને કામ કરીશ તો સાહેબ તમે જોજો, સક્સેસ તો જખ મારીને આવશે.
આપના સક્સેસ લાઈફમાં સાથી હાથ બઢાવો એવું કોણ છે?
મારો આખો પરિવાર, મારી મધર, મારા ફાધર, મારો ભાઈ જે ગુજરી ગયો એ, મારા ભાભી, મારા 4 દીકરીઓ છે, બે, આ બધા મારો પરિવાર છે અને આ પરિવાર એ જ મારી તાકાત છે.
જી
આજે હું કંઈ જે કંઈ છું એ મારા પરિવારનો એક પણ સભ્ય ના હોત તો કદાચ હું અહીંયા ના હોત. એટલે I got, એટલે જ હું બધાને કહું છું, સાવરણીની સળીઓ સાહેબ ભેગી હોય ને તો કચરો કાઢે, પણ છૂટી પડી જાય ને તો ખુદ કચરો બની જાય. પરિવારને સાથે લઈને જીવો. દ્રાક્ષનો ઝુમકો 100 રૂપિયા કિલો વેચાય, છૂટી પડી ગયેલી દ્રાક્ષ કોઈ 10 રૂપિયા કિલો લે નહીં. તો ભેગા રહેવાની વેલ્યુ. એટલે દરેક માણસ માટે, એ ધીરુભાઈ અંબાણી હોય, સવજીભાઈ ધોળકિયા હોય, ગોવિંદભાઈ હોય કે કોઈ પણ બિઝનેસમેનને તમે લઈ લો, જો એનો પરિવાર એની સાથે નથી તો એ નથી. તો મારી સૌથી મોટી તાકાત મારો પરિવાર છે. અને સૌથી જરાય સારું લગાડો નથી કે તો મારી વાઈફ.
જી
જીવનમાં ખરાબ સમયમાં સૌથી વધારે ઘરની સ્ત્રી ભોગવતી હોય છે અને એ આપણને કળવા નથી દેતી અને આપણે એને સૌથી વધુ ઇગ્નોર કરીએ છીએ, અન્યાય કરીએ છીએ.
જી.
પણ એવા સમયે પણ મારી વાઈફ મારી જોડે ઊભી રહી, જ્યારે કશું જ નહોતું, મંગળસૂત્ર સુધી વેચી માર્યું એવા દિવસો જોયા છે. પણ એ વખતે બી કે કંઈ વાંધો નહીં, આજે મર્સિડીઝમાં ફરીએ છીએ, દુનિયા ફરીએ છીએ, કાલે આ કશું બી નહીં હોય. તો પરિવાર સિવાય માણસનો છુટકારો નથી.
છતાંય સંજયભાઈ, તમારો આટલી પોઝિટિવ થિંકિંગ, તમારો પોતાનો અનુભવ, છતાંય આજના સમાજમાં વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે.
વૃદ્ધાશ્રમો પહેલાં બી હતા, હું એને કંઈ બહુ ખરાબ નથી માનતો, અમુક લેવલે બરોબર માનું છું. 80% બાળકોનો તો 20% એ મા બાપનો પણ વાંક હોય છે. પણ એક વચ્ચે તમને દોરું કે આ પણ સંસ્કારોનો અભાવ છે.
અભાવ છે.
સંસ્કારોનો અભાવ છે. મારી ભારતીય સંસ્કૃતિ શીખવાડી નથી.
જી
આજે જે માણસો પોતાના બાળકોને હા, ઘણીવાર સંસ્કાર આપ્યા પછી પણ પરિણામ ખોટા આવ્યા છે, તો એ પાછો ગીતાનો કર્મયોગ અધ્યાય વાંચવો પડે.
જી,
આ તો કેટલાય જન્મોના કર્મો ભોગવવાના છે, એટલે જુદી વાત છે. પણ હું એવું માનું છું કે મોટા તૌર પર જો બાળકોને ભારતીય સંસ્કાર, ભારતીય સંસ્કૃતિ, 100% કોઈ સુસાઇડ કરે છે વાલીઓનું ખામી.
ક્યાંક ને ક્યાંક વાલીઓની પર કમી,
મા બાપ ઘરડા ઘરમાં જાય છે, મા બાપે શીખવાડ્યું. બાળકો મંદિર નથી જતા, બાળકો પૂજાપાઠ નથી કરતા, બાળકો ધર્મ સાથે, એનું કારણ મા બાપ. એક બાળક માટે એના મા બાપ એના રોલ મોડલ હોવા જોઈએ, જે આજે નથી. એટલા બધા પ્રશ્નો ઊભા થાય.
ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશનનો ગેપ છે.
બિલકુલ. એટલે તમે જુઓ, તમે ઘરમાં જાઓ, મોબાઈલ, છોકરાનો મોબાઈલ, વાઈફનો મોબાઈલ, ટીવી ચાલતું હોય, ક્યાં કોમ્યુનિકેશન? એક ટાઈમ સાથે બેસીને જમો તો ખરી. ઘરમાં આવો, બધા ફોન મૂકીને જુઓ.
આજના યુવાનની તમે ડિજિટલ કરણની વાત કરી કે દરેક જગ્યાએ દાદીથી માંડીને પુત્ર વધુ સુધી મોબાઈલ છે, તો મોબાઈલને તમે પોઝિટિવ ગણો છો કે નેગેટિવ?
યસ સાહેબ, દરેક તમે છોકરાને 25 લાખનું બાઇક લાવી આપો ને, સુખ જ સુખ, ઠોકીને આવે તો દુઃખ જ દુઃખ, હે ને?
ઓકે
દરેક આજે મોબાઈલ ના હોત તો સંજય રાવલને કોઈ ઓળખતું જ ના હોત.
જી, એ પોઝિટિવ,
સંજય રાવલના આટલા કરોડો લાખો પ્રેમીઓ ના હોત, તો એ એના ફાયદા છે.
એનો યોગ્ય ઉપયોગ
યસ, એટલે હવે સ્કૂલમાં સબ્જેક્ટ લાવવો પડશે કે મોબાઈલને કઈ રીતે વાપરવો, જેમ આપણે કાર કઈ રીતે ચલાવી એમ આવો લાવવું પડશે. અને એ સમય બહુ દૂર નહીં, નહીં તો સવજીભાઈ ધોળકિયા નામના બિઝનેસમેને ભવિષ્ય ભાગ્યું છે કે 20 વર્ષ પછી દરેક ઘરમાં એક ગાંડો હશે અને એનું નામ હશે મોબાઈલિયો ગાંડો. આ જે રીતે આ વાસ્તવિકતા છે.
વાસ્તવિકતા છે.
એટલે આપણી માટે નવું છે ને. બાકી હું દુનિયા ફરું છું, આપણા દેશ જેટલો મોબાઈલ કોઈ વાપરતું નથી.
સંજયભાઈ, આજના યુવાનો એજ્યુકેશનથી બહાર જતા રહે છે, શું કેવું છે બાબતે?
જોરદાર. જે મારો કોર સબ્જેક્ટ છે, આજની જે એજ્યુકેશન સિસ્ટમ છે ને કોઈ કામની જ નથી.
જી જી,
90% એજ્યુકેશન સિસ્ટમમાં જે સિલેબસ છે ને એ કોઈ કામના નથી. જે સ્કૂલમાં ભણાવે છે સાલું જીવનમાં કામ નથી આવતું, અને જીવનમાં જે કામ આવે સ્કૂલોમાં ભણાવતા નથી.
હા તો
તો એક બાળક એ સ્કૂલથી ઉબી ગયો છે, એક મોનોટોનસ લાઈફ થઈ ગઈ. ઔરંગઝેબને હુમાયુને કોણ આવ્યું, કોણે, મારા બાપા કોણ હતા મને ભણાવો, ભારતની રાજધાની નહીં મારી રાજધાની કહીએ મને ભણાવો.
જી
આ બધું ભણાવવાને બદલે આપણે એક ચીલા ચાલુ ગ્રેડમાં આવી ગયા છીએ, એટલે એ બહુ ઘાતક છે. પણ મારું એવું ડ્રીમ છે કે એજ્યુકેશન સિસ્ટમને બદલવા એક એવી સ્કૂલ શરૂ કરવું છે મારે કે જ્યાં ગુજરાતની 15-20 હજાર સ્કૂલોમાં ના હોય એવું બધું ત્યાં આપણે કરીએ.
જી,
અને એક બાળકને 12 સાયન્સ 12 કોમર્સ જ કેમ, કેમ 12 સ્પોર્ટ્સ ના હોય, 12 મ્યુઝિક ના હોય, 12 પત્રકારિત્વ ના હોય, આ બધું કેમ નથી?
વેરી ગુડ, વેરી ગુડ.
તો ખાલી 2 કે 4 જ વસ્તુ ભણાવવાની એટલે ના છે, એમાંથી બહાર આવો.
બધી બહાર નીકળો. ખાસ કરીને તમે એજ્યુકેશનના સવાલ અમે તમારા વિશે સાંભળ્યું, તમે કંઈક એવું સંસ્થાનું સ્થાપના કરવા માંગો છો, જેમ તમે કીધું કે આ બધા શા માટે નહીં, તો તમારો શું પ્લાન છે એમાં?
એવું છે કે તમે જુઓ, તમે સ્કૂલમાં જાઓ ને તમને ખબર 5 વિષય ભણવાના છે, ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, આ તે, બરોબર.
કોમન છે
તો મેં એવું વિચાર્યું કે હું આ પૃથ્વી પર ગણિત ભૂગોળ ભણવા આવ્યો છું, તો લાવ હું એવું કહ્યું. એટલે મેં એવું વિચાર્યું કે 25-20 વીઘા જગ્યામાં સ્કૂલ બનાવવાની. એક ચિત્રનો રૂમ, એક સંગીતનો રૂમ, એકમાં ઘોડેસવારી, એકમાં સ્વિમિંગ હોય, એકમાં સ્કેટિંગ હોય, એકમાં બ્યુટી પાર્લર હોય, એકમાં બધું સ્પોર્ટ્સ, ઇન્ડોર ગેમ્સ હોય, જિમ્નેશિયમ હોય, ડાન્સ રૂમ હોય, ગિટારનું રૂમ, 50 જાતની સ્કિલ, રોબોટિક રૂમ હોય, મોબાઈલનો રૂમ હોય.
સ્પોટ.
બાળકને જ્યાં જવું હોય ત્યાં જાય.
અને એ કરવાથી બાળક શું કરશે? ક્યાં વધારે જશે? જેના માટે ઈશ્વરે એના પૃથ્વી પર મોકલ્યો છે.
અને પોતાનામાં જે સ્કિલ છે એમાંથી બહાર નીકળશે.
એટલે what is the meaning of education? To educate.
Yes,
તમારી અંદરની શક્તિને બહાર કાઢે, that is called education. તો એ બાળક ક્યાં જશે? એને જે ગમે છે ત્યાં. અને એને ગમે છે ત્યાં જશે એટલે ખુશ રહેશે.
very good.
અને ધીરે ધીરે પહેલા ધોરણથી 50માંથી 40, 30, 20 એમ 12મા ધોરણ સુધી ભણવાની સાથે કોઈ બી 5 વસ્તુ કરે અને પછી કોલેજ કાળ દરમિયાન કોઈ પણ વસ્તુ 3 વર્ષ કરે, top પર જતો રહે.
આ સમગ્ર પ્રોજેક્ટમાં સરકારનો ઉપયોગ કઈ એમાં અભિગમ કે તમારી
આ સરકાર તો નરેન્દ્રભાઈએ સ્કિલ ડેવલપમેન્ટની સરસ વાત કરી છે, પણ હું પણ એ જ દિશામાં કામ કરી, એટલે હજી સુધી મને ખબર નથી કે સરકાર મને શું મદદ કરશે, પણ આશા રાખીએ કે સરકાર પોઝિટિવ મદદ કરે. પણ મદદની વાતમાં એવું છે કે આખું અત્યારે જે પોલરાઇઝેશન ચાલી રહ્યું છે એજ્યુકેશનનું, કે માત્ર વ્યાપારીકરણ, અને એમ નહીં, વ્યાપારીકરણ જુઓ, જે માણસ આજે 25-50 કરોડ રૂપિયા લગાવે છે તો એ એનું દાયિત્વ નથી, એ સરકારનું દાયિત્વ છે મફત શિક્ષણ આપવું.
વ્યાપારીકરણ થઈ ગયું છે. જી,
પણ શિક્ષણ સિવાયની વસ્તુ કરવી છે તો પૈસા ચૂકવવા પડે.
જે તમારા ગ્રાઉન્ડમાં તમે જે કરો છો.
યસ, તો તમારે 5,000નો સૂટ, રેમનનો સૂટ 5,000માં ન મળે, એના માટે 25,000 ખર્ચવા પડે. હા, પણ એટલે પૈસાદારના છોકરાઓ સારું ભણતર લઈ શકશે, ગરીબ માણસો માટે સરકારે કરવું પડે. એટલે મેં એવું નક્કી કર્યું કે એક બાજુ આવી સ્કૂલ બનાવું અને બીજી બાજુ મારું ડ્રીમ છે કે સરકાર પાસે જે સ્કૂલો બંધ પડી છે, ચાલતી જ નથી, તો એ સ્કૂલ સરકાર મને આપે એવું મારું dream છે.
Very good, very good, very good.
અને એ સ્કૂલોને હું ઊભી કરું કે અહીં મને બે પૈસા મળે તો એ પૈસા હું અહીંયા નાખું ને એ ગરીબ ઘરના છોકરાઓ પણ ત્યાં એવું શિક્ષણ લે, એ પણ ઘોડે સવારી કરે, એ પણ રિવોલ્વર ચલાવી શકે, એ પણ ડ્રોઈંગ કરી શકે, એ પણ ડાન્સ કરી શકે. આવું મારું ડ્રીમ છે. મેં હમણાં સરકાર સાથે MOU sign કર્યું છે. જોઈએ હવે સરકાર શું મદદ કરે, ચૂંટણીઓ પછી બધી વાત.
તમારા ડ્રીમની વાત કરી સંજયભાઈ, મારા જીવનમાં મેં અનેક ઇન્ટરવ્યુ લીધા, અનેક એજ્યુકેશનના વ્યક્તિઓ પણ આવ્યા, પણ તમે જે ડ્રીમ પ્રોજેક્ટ એમાં ખાસ કરીને તમે આ બોલ્યા કે સરકારી સંસ્થાઓ જે બંધ છે, અમુક ઉદ્યોગપતિઓ દત્તક લે છે પણ જતા નથી, પણ તમે પોઝિટિવ થિંક એ લેવા માંગો છો, એ અભિગમમાં ખરેખર સરકારે તમને મદદ કરવી જ રહે.
જી જી જી, કરશે કરશે, સરકાર પણ પોઝિટિવ છે, બધું સારું કરે અને નહીં કરે તો પકડીને લઈશું આપણે સરકાર પાસેથી. આપણે પાસે બધા રસ્તા ખુલ્લા છે.
જી
સરકારો કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આપણે તો કામ કરવું છે, આપણે બીજો કોઈ રસ નથી.
જી.
પણ અત્યારની સરકાર જે રીતે કામ કરી એ રીતે લાગે છે કે કદાચ એ સરસ રીતે સપોર્ટ કરશે એવું મને જલ્દી દેખાઈ રહ્યું છે.
સંજયભાઈ, તમે આટલા દુઃખ સુખના પડાવથી બહાર આવ્યા, અત્યારે તમારો શું ગોલ છે હાલમાં વર્તમાન?
બસ મારો ગોલ એક જ છે કે 2020માં ઓછામાં ઓછી એક સ્કૂલ ચાલુ કરું, દર વર્ષે એક એક સ્કૂલ કરું અને 3-4 વર્ષમાં જે યુનિવર્સિટીનું મારું ડ્રીમ છે એ પૂરું કરું.
જી,
પૈસા 1000 કરોડ રૂપિયા જોઈએ, ગરીબ બ્રાહ્મણ પાસે આટલા પૈસા છે નહીં, પણ there is a will, there is a highway. એટલે મન હોય તો માળવે જવાય નહીં, મન હોય તો મંગલ પર જવાય. હું કોશિશ કરું છું અને કનેક્ટ the dots, એટલા સરસ લોકો, બિઝનેસમેનો, બ્યુરોક્રેટ્સ, બધા બહુ સરસ લોકો મને મળ્યા છે અને એમણે કીધું કે સંજય તું આગળ વધ, અમે તારી સાથે છીએ. હવે ક્યાં ક્યારે શું થશે મને ખબર નથી, પણ બહુ જલ્દી ગુડ ન્યૂઝ આપું છું કે 2020માં ઓછામાં ઓછી એક સ્કૂલ તો મારા જે ડ્રીમની છે એ હું શરૂ કરું છું, પછી ધીરે ધીરે ચાલીશ આગળ.
તમે બોલ્યા એક બિચારા ગરીબ બ્રાહ્મણ, પણ એક બિચારા ગરીબ બ્રાહ્મણના આશીર્વાદથી કરોડોપતિ થઈ છે.
જી
તો એ કરોડપતિઓના આશીર્વાદ તમને ભરે અને આ તમારો ડ્રીમ પ્રોજેક્ટ સરકાર અને પોઝિટિવ થિંકિંગ લેવા ખાસ કરીને આપની શુભેચ્છા છે.
જી જી.
સંજયભાઈ, એક એવો દોર હું વાત કરું હાલના રાજકારણ વિશે શું કહેવા માંગો છો?
અત્યારે પોલિટિક્સ પર હું તો ક્યારે બહુ સમજે, હા, હું દરેક દુનિયામાં જઉં છું, પણ આજે પહેલી વાર હું એટલું તો ચોક્કસ માનું છું કે નરેન્દ્રભાઈને 5 વર્ષ આપવા જોઈએ.
ભાઈ સંજયભાઈ દરેક કન્ટ્રીમાં જાય છે. જી જી
પહેલી વાત બહુ હું ક્લિયર છું.
જી
ગુજરાતની વાત કરું તો ઇલેક્શન પછી ગુજરાતના રાજકારણમાં જુદી વાત કરીશ, એ પણ હું તમને હાલ પહેલી વાર બોલું છું કે મારે સુધારો લાવવો છે નરેન્દ્રભાઈને એટલા માટે કે એમણે જે 5 વર્ષ કર્યું છે એને ઇમ્પ્લિમેન્ટ કરીએ તો એને રિઝલ્ટ દેખાશે.
જી.
એટલે આ સમય એમને સમય નથી મળ્યો, 4.5-5 વર્ષ થયા છે અને દેશ દાજવાળો માણસ તો છે જ, આપણે કોણ સારું છે ખરાબ, પણ આ માણસમાં માઇનસ પોઈન્ટ તો કશો દેખાતો નથી, એટલે એ કામ કરશે અને speed of the boss is the speed of the team.
સમય નથી મળ્યો. જી જી જી
રહી વાત ગુજરાતની, તો એ જ બધું અહીંયા થશે. ગુજરાતમાં 25 વર્ષથી આ સરકાર કામ કરે છે, પણ હું છેલ્લા 5 વર્ષ જે રીતે સ્પોર્ટ્સમાં, મનોરંજનમાં બહુ બધું કામ કર્યું છે એ હવે દેખાઈ રહ્યું છે.
જી.
એટલે મને એમ લાગે છે કે આવનારા 5 વર્ષો ગુજરાત માટે તો બહુ સારા હશે, દેશ માટે સારા હશે. એટલે રાજકારણમાં તો ક્યારે કોણ ક્યાં જતું રહે ખબર નથી પડતી, પણ આપણે એમાં પડવું નથી. આપણે અત્યારે yes કે ભાઈ નરેન્દ્રભાઈની જે પોલિસી છે જો આ 5 વર્ષ માટે થઈ તો મારું દેશને કદાચ ફાયદો થશે.
પણ positive thinking Narendra Modi,
ગુજરાતમાં શું થશે મને ખબર નથી. એટલે ગુજરાતમાં ઇલેક્શન પછી હું આ એજ્યુકેશન માટે સરકાર સાથે બેસવાનું છું કે સાહેબ આ કામ તમે કરો.
very good. ખરેખર તમારી વાત સાચી છે કે એક નવું મકાન બનાવીએ તો એમાં આપને થોડોક સમય લાગે છે, તો આ તો સમગ્ર દેશની વાત છે,
હા, એટલે એમણે જેમ કે જીએસટી લાવ્યો, નોટ, તો આ બધી ચીજોના દૂરગામી પરિણામો છે, તો એ પરિણામ સમય મળવો જોઈએ સાહેબ.
એને સમય મળવો જોઈએ. સંજયભાઈ, આજના એજ્યુકેશનની વાત કરી, આજના વિષયની વાત કરી, તમારા જીવનમાં હજી ભવિષ્યમાં તમે આજના યુવાનોને શું કહેવા માંગો છો?
હું તો યુવાનોને એટલું જ કહું છું કે ઘરમાં બેસી ના રહો, 16 કલાક કામ કરો. નોકરી ના આવે તો કોઈને એમ કહો કે હું મફત કામ કરીશ, મને કામ આપો. એ ના મળે તો સ્મશાનમાં જઈને રખ્યા સાફ કરો, મંદિરોમાં ચપ્પલ ગોઠવો, મસ્જિદોમાં ચપ્પલ ગોઠવો, ગેરેજ પર જાઓ, લોકોના સાધુ સંતોની સેવા કરો, પણ બેસી ના રહો. 16 કલાક સાહેબ. હવે જમાના ગયા કે અભણ માણસો પૈસાદાર થઈ ગયા. હવે કોમ્પિટિટિવ સમય છે, ભણવું પડશે, તમારી સ્કિલ ડેવલપ કરવી પડશે, તમારી અંદર જે હુનર છે એને કરવું પડશે. ચાની લારી ચાર મિત્રો ભેગા થઈને કરો. અને હું તો ખાસ યુવાનોને કહું છું કે તમારું ગ્રેજ્યુએશન પતી જાય ને પછી મા બાપનો એક રૂપિયો લેતા નહીં.
Very good.
જુઓ કેવી મજા છે, કૂતરું પાછળ પડે ને તો 20 ફૂટનો ખાડો તમે કૂદી જાઓ. એટલે આજે મા બાપના રૂપિયા ગણવાની ને બધી આદતો પડી છે, બહુ ખોટી છે. એટલે યુવાનો તો એક જ કસરત કરો, બોડી બનાવો, your body must be in good shape. હું તો બધા મજાકમાં કહું છું કે હું જો ગુજરાતનો સીએમ બનું તો નિયમ લાવવાનો છું કે ધોરણ 12 પછી નો મેડિકલ એન્જિનિયરિંગ, 1 વર્ષની કમ્પલસરી મિલિટરી ટ્રેનિંગ.
આ કરો યુવાનો, શક્તિશાળી બનો. અને ભગવાનને બી એ જ લોકો ગમે છે જે તાકતવર છે અને પરિસ્થિતિ સામે થાકતા નથી, ઝૂકતા નથી, પણ બેસી રહેતા નહીં. 16 કલાક કામ નહીં કરો, you are out of the race.
સંજયભાઈ, gujarat સમગ્ર દેશને તમે આઉટ કન્ટ્રીમાં મોટું નામ તરીકે જો પ્રસ્થાપિત કરતા હોય તો પીએમ સાહેબ પછી આપનું નામ આવે. કે ગુજરાતીને ગુજરાતીની ઓળખ દેવાની જરૂર નથી, એ તમારી સ્પીચમાં, તમારી કરુણતામાં, તમારી વાતમાં પ્રસિદ્ધ અમે જોયું છે.
જી જી જી.
તો હજુ પણ ક્યાંક ને ક્યાંક સંજયભાઈ કંઈક નવું કરવા માંગે છે.
નવું તો એ છે કે મારે આ એજ્યુકેશન સિસ્ટમ બદલવી છે. આ ખટારા જેવી સિસ્ટમ નહીં ચાલે.
જી
આ 10મું 12મું બીએસસી બીકોમમાં ક્યાં સુધી કરશું? 9,000 નોકરીઓ માટે 9 લાખ લોકો આવે છે, ફેલ્યુર છે આપણી. તો એ ફેલ્યુર ક્યાં છે કે આપણે એવું એજ્યુકેશન જે નરેન્દ્રભાઈ વાત કરે છે એ વાત કરે છે, પણ એ પહોંચાડવાનું કામ આપણે કરવું પડશે. એ બાળકમાં જે સ્કિલ છે, સાહેબ હું ઓસ્ટ્રેલિયા ગયો, કમ્પ્યુટર એન્જિનિયરને $40 કલાકના, પ્લમ્બરને $80.
જી
તો પ્લમ્બર તૈયાર કરીને મોકલો ત્યાં, અહીંયા તો બધા નવરા બેઠા છે. તો વેલ્ડિંગ કરવું એ આઈટીઆઈ એ સ્કિલ નથી, પણ સ્કિલ એટલે મારી અંદર જે વસ્તુ છે. જ્યારે કે મને કોઈએ કહ્યું જ નહીં તું સારો સ્પીકર છે, કોઈ એવો ગુરુ જ ના મળ્યો જેણે મને કહ્યું. આ તો મારો કોઈ વિડીયો કોઈએ ચડાવ્યો અને બધું ચાલી નીકળ્યું. તો બાળકની અંદરની જે તાકાત છે એને બહાર કાઢવા જે કોઈ કામ કરવું પડશે એ સરકારની સાથે રહીને કે સરકારની વિરુદ્ધમાં જઈને હું કરીશ. પણ આ ઇલેક્શન પછી એક વાત ચોક્કસ છે કે ગુજરાતના એજ્યુકેશનમાં જબરજસ્ત રિવોલ્યુશન લાવવું છે. અને આ ચીલા ચાલુ એજ્યુકેશન સિસ્ટમ માત્ર 10% લોકો માટે ચાલે છે, 90% તો એ કચરો સમજે છે. હું એક કલાકમાં ગોખું, એક વર્ષમાં ગોખું અને 3 કલાકમાં ઉલટી કરું તો હું પાસ, હું ઉલટી ના કરું તો ના પાસ. તો એ મારી ક્રિએટિવિટીની પરીક્ષા નથી, તો મારી ગોખણ શક્તિની પરીક્ષા. અને બીજું સાહેબ, આજે ભરાડ સાહેબે સવારે, મુક્તાનંદ બાપુએ, રમેશભાઈ ઓઝાએ બધા આ જ વાત કરી. સાહેબ, જેમ જેમ બુદ્ધિનો વિકાસ થશે ને તમે દિવેલ પીધેલા રહેવાના, પણ તમારા હૃદયનો વિકાસ થશે તમે મસ્ત જીવન. તો આ આપણા સિલેબસમાં લાવવું પડશે. ગુરુકુળ પરંપરાઓ જે હતી લાવવી પડશે. ભારતીય સંસ્કૃતિ સાહેબ, 5000 વર્ષથી લોકોએ હુમલા કર્યા, દેશને કશું થયું નથી અને થવાનું નહીં કે નરેન્દ્રભાઈ જેવા લોકો પેદા થતા રહેવાના છે. એટલે આપણે પોતે તૈયાર થવાની જરૂર છે, બાકી કશું કરવાની જરૂર નહીં. અને પછી તો હમ તો ચલતે ગયે, કારવા બનતા ગયા.
સંજયભાઈ, પીએમ સાહેબને કોઈ પણ પ્લેટફોર્મ આપો, પીએમ સાહેબને જરૂર નથી. સંજયભાઈની પણ એવું જ ઉપમા છે, કોઈ પણ ક્ષેત્રે, કોઈ પણ કન્ટ્રી, કોઈ પણ સમયમાં સંજયભાઈને માઇક આપો તો આ બધું ક્યાંથી બહાર કાઢો છો?
આ એક ગુસ્સો છે, એક અંદરનો જુવાર છે કે જે મને કરવા ન મળ્યું એ હું જોઉં છું યુવાનોને. 65 કરોડ યુવાનો છે આ દેશ પાસે, ગોલ્ડ મેડલ નથી આવતો. અને આપણી પેલી સરિતા ગાયકવાડ, એક આદિવાસી વિસ્તારની છોકરી, ખાલી સાહેબ 100 મીટર 400 મીટર દોડી ગઈ, 5 કરોડ રૂપિયા મળે. તો શું બધા બાયલા છે અહીંયા રાજકોટમાં? આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી. સરકારે હવે નડિયાદમાં, ભાવનગર બધા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સો શરૂ કર્યા છે, થઈ રહી છે, બહુ સ્પીડ ઓછી છે, પણ એ સ્પીડ આવશે એવું મને આશા છે. અને સૌથી મોટું બજેટ એજ્યુકેશનમાં આપવું જોઈએ, સૌથી વધુ બજેટ સ્પોર્ટ્સમાં આપવું જોઈએ, સૌથી વધુ મનોરંજનમાં આપવું જોઈએ.
જી,
આ બધું કરી યસ.
નો ડ્રેસ,
અને બાળક મારી સ્કૂલમાં તો અમે દફતર લાવવાના જ નથી, દફતર ઘરે નહીં લઈ જવાનું, ઘરેથી ખાલી હાથે આવે ખાલી હાથે જાય. પણ મજૂરી કરાવીશું, કચરા પોતું કરવા પડશે, કપડાં ધોવા પડશે, વાસણ ધોવા પડશે. આજના છોકરાઓ કામ જ નથી કરતા, મા બાપ કરાવતા નથી.
વર્તમાનની સિસ્ટમની સાથે જોડાયેલા છે.
યસ, છોકરા સફાઈ કરે તો મા બાપ ઊભા થઈ જાય છે. એટલે એ બધું નહીં ચાલે તો ભાઈ તારા છોકરાને લઈ જા, તું ઘરે રાખ, અહીંયા કામ નથી. અમે તો માણસ બનાવવાની સ્કૂલો કરવા માગીએ છીએ. આ દેશમાં એક સરદાર પટેલ પેદા નથી થયા. આ દેશમાં આ તમે જુઓ, આ 70 વર્ષમાં આપણે શું મેળવ્યું છે.
વાસ્તવિકતા,
આજે સરદાર પટેલ ગુજરી જાય, ખિસ્સામાં 140 રૂપિયા હોય. આવો કયો નેતા છે મને બતાવો સાહેબ.
આ કરુણ વાસ્તવિકતા છે.
આ કરુણ વાસ્તવિક. ગાંધીજી, આપણે ગાંધીજી વિશે ગમે તેવા સ્ટેટમેન્ટ આપે છે આજના યુવાનો. દિવસમાં 5 વાર કપડાં બદલાતા તે માણસ એ બધું છોડીને ધોતી પહેરીને આ દેશમાં 5 વર્ષ ટ્રેનોમાં, લોકલ ટ્રેનમાં ફર્યો છે. અને આપણે સહેજ ગરમી પડે કે વેરી હોટ. એટલે કિશોરભાઈ, એક બહુ મહત્વની વાત કરું, અમેરિકા અને ઓસ્ટ્રેલિયામાં જમીન ખોદે ને તો આટલો નાનો ટુકડો મળે માટીનો, એટલે કોઈ તૂટેલું માટલું હોય, નળિયાનો, તો એ લોકો મ્યુઝિયમ બનાવે કે 150 years old pieces of pot.
જી જી, Yes.
અહીંયા હાલા ઘેર લોટા છે હજાર હજાર વર્ષ જૂના, એની વેલ્યુ નથી. આપણને આપણો સાંસ્કૃતિક વારસો ખબર નથી અને એટલે આપણે દુઃખી થઈએ છીએ. અભ્યાસક્રમમાં ગીતાને લાવો, અષ્ટક વક્ર ગીતાને લાવો, વેદો, પુરાણો, ઉપનિષદોને લાવો.
સંસ્કૃતિની આપણે લઈ આવો,
યસ, આપણી પાસે જે છે, મને તો કશું શીખવાડ્યું જ નથી, બસ મને પૈસા કમાવો, બીજી કોઈ વાત નહીં. અને પૈસા એમ મળવાના નથી.
જેનો ઉપયોગ થતો નથી.
પૈસો બાય પ્રોડક્ટ છે, તમે બધું બેસ્ટ કરીને પૈસો જખમારી ના આવે. એટલે આ બધી વાતો અભ્યાસક્રમમાં અમે લોકો બનાવી રહ્યા છે કે ભણવાની subject plus beyond the grades and marks, એટલે ગ્રેડ અને માર્ક્સથી ઉપર જીવન છે. સમાજમાં જે સૌથી બુદ્ધિશાળી લોકો છે ને સાહેબ, એ તો બહુ ઓછું કોન્ટ્રીબ્યુટ કરે છે. તમારા મારા જેવા લોકો સૌથી વધુ કોન્ટ્રીબ્યુટ કરે છે.
તમારા આ એ જ કહેવા માંગુ સંજયભાઈ, તમારા જીવનમાં કયું સિટી બેસ્ટ ગુજરાતનું ને કયું રાજ્ય તમારા માટે?
મને એવું તો ખ્યાલ નથી, બધે જ ફર્યો છું અને એવું બધા માણસો બધે સરખા છે, પૃથ્વી ગોળ જ છે.
Gujarati તરીકે તમને શું ગર્વ છે?
Gujarati તરીકે મને એ ગર્વ છે કે ગાંધીજીને સરદાર પટેલ Gujarati, અત્યારે દેશ જે ચલાવે છે બે Gujarati છે અને આપણે બે અહીંયા Gujarati બેઠા છે.
યસ, અને એના નામ ઉપર અત્યારે રાજકારણ ચાલી રહ્યા છે.
યસ, એટલે ગુજરાતીમાં એક તાસીર તો છે જ સાહેબ કે રણમાં રેત વેચી આવે ને દરિયામાં પાણી વેચી આવે એ Gujarati. એટલે હું બધે કહું છું કે યાર Gujarati દિવેલ પીધેલો થોડો ફરે.
આજ સવારના તમે રંગીલા rajkotમાં છો, શું કહેવા માંગો અમારા રંગીલા rajkot વાસીને?
rajkot વાસીઓને એમ કહું છું, બપોરે 12 થી 4 સુવાનું બંધ કરી દો, લગભગ બંધ થઈ ગયું છે. બહુ કામ કરવું પડશે, સમય બહુ ફાસ્ટ ચાલી રહ્યો છે, એટલે દોડવા માટે નહીં પણ હવે જે સિસ્ટમ સેટ થઈ છે એમાં બહુ કામ કરવું પડશે. એટલે rajkot અને બરોડા બી એવા શહેરો છે કે આમ બધું શાંત લાગે, એટલે એમ ગમે આપણને.
જી,
અમારું અમદાવાદને બધું આમ ધમાલ્યું ધમાલ્યું તમને સવારથી લાગે. એટલે દરેક શહેરના પ્રોઝ એન્ડ કોન્સ છે, પણ મજા છે. રંગીલા rajkotને કશું કહેવું નથી, પણ rajkotમાં ખૂબ આવું છું અને સુરત પછી સૌથી વધુ પ્રેમ rajkotએ મને કર્યો છે.
રંગીલા rajkot પછી આ યુવાનોની વાત કરે, આજની દીકરીઓને તમે શું કહેવા માંગો છો?
દીકરીઓને એમ કહું છું કે શક્તિશાળી બનો.
મહિને 50,000 રૂપિયા કમાવાનું તો લગ્ન નહીં કરવું એવું મા બાપને કહી દો. મા બાપ ના કરે તો મારી પાસે આવજો, પણ ઊભા થવું પડશે. હવે પુરુષ સમોવડિયા તો છો જ, સાબિત કરીને બતાવો. એટલે ભણો, કેરિયર બનાવો, બોડી બનાવો, મા બાપની સેવા કરો, પણ પૈસા કમાવો, બીજી કોઈ વાત નથી. એટલે દીકરીઓને એમ કહું છું, શક્તિશાળી બનો. તમારી આંખની મંજૂરી વિના કોઈની તાકાત નથી કોઈ તમારી સામે જોઈ શકે. એ તમે લોકો છો. તમે સસ્તા થઈ જશો તો કોઈ તમારી ઇજ્જત નહીં કરે. તમે ઊભા થાઓ, તમે શક્તિશાળી બનો અને સંસ્કાર સાથે જીવો. 10 છોકરાઓ જોડે, મારે 4 દીકરીઓ છે, 10 છોકરાઓ જોડે બોલો, હરોફરો, કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમને તમારી મર્યાદા ખબર હોવી જોઈએ કે મારે શું ક્રોસ કરવાનું, શું નથી કરવાનું.
Is a dream.
That's all.
આજની યુવતીઓ મોબાઈલ યુગમાં જીવી રહી છે, જેમ તમે વાત કરી તો આ પોઝિટિવ છે કે ભવિષ્યમાંની?
આમાં મેં કીધું કે દરેક વસ્તુનો, ધારો કે કોઈ પાસે મોબાઈલ છે, કોઈ રસ્તો ભૂલી ગયો, કોઈ મોડું, તો વાત કન્વે થઈ જાય, પણ એનો બીજો બધો ઉપયોગ થાય એટલે ખરા. એ જુઓ સાહેબ, મેં કીધું ને, તમારી પાસે કરોડો રૂપિયા આવી જાય ને તો તમે સેવા બી કરી શકો ને આડા ધંધા બી કરી શકો.
બરોબર, ચોઈસ તમારી છે.
એટલે આપણે એમાં પડવું, ચોઈસ તમારી. સંસ્કાર આપશો તો આ વિષયની ચર્ચા કરવાનો કોઈ અવકાશ નથી.
સંજયભાઈ જીરોમાંથી હીરો થયા તો એની મેન્ટલી પરિસ્થિતિ, મારે ભૂતકાળમાં નથી જવું, ભવિષ્ય તમારું જે દેખાઈ રહ્યું છે અને તમે તમારી સ્પીચમાં બોલ્યા મને એક વર્ષના સીએમ બનાવવામાં આવે તો તમે શું કરી બતાવો, એ આપની વાક્ય ચતુરાઈ પર તમને પ્રોજેક્ટો, ખાસ કરીને તમે એજ્યુકેશનને જે મહત્વ આપ્યું છે એ આવનારી પેઢીને આનો લાભ મળશે જ એવી KTV તરફથી આશા છે. અને ખાસ કરીને સંજયભાઈ, તમને જેમ મેં શરૂઆતમાં કીધું કે મારા જીવનમાં પણ એવા તબક્કો હતો જે તમારા જીવનના અમુક જે મેં કિસ્સા સાંભળ્યા, મને પણ પ્રેરણા છે. તો આજે તમને મળવાનો મોકો મળ્યો, ખાસ કરીને KTV ન્યૂઝમાં આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you Kishorbhai. મને પણ ખૂબ આધાર KTVના માધ્યમથી એક સરસ ચેનલ અમણે શરૂ કરી છે અને આવા બધા અલગ અલગ લોકોને બોલાવે છે. આજે પણ હું છેક ગયેલો પાછો આવ્યો છું, એટલે જોતા રહેજો KTV. Thank you.
તો આ હતા સંજયભાઈ. દર્શક મિત્રો, મેં તમને અગાઉ કીધું હતું ને કે એક એવી વ્યક્તિ જે તમે જોવા માંગો છો, સાંભળવા માંગો છો અને એના જીવનની પ્રેરણા આજના યુવાનો લે તો આજનો દેશ, આજનું gujarat ક્યાંય પણ પહોંચી શકે છે. સંજયભાઈ સાથે ભવિષ્યમાં પાછા મળશો. એનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે એ એજ્યુકેશનને ખાસ કરીને મારે પણ દીકરી છે, મારે પણ મારો દીકરો છે, ખાસ એના પ્રોજેક્ટની હું પણ રાહ જોઉં છું. તો આવા અવનવા એપિસોડમાં વધુ ક્યારેક મળતા રહેશું. નમસ્કાર.